નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ફરી ન્યુક્લિયર હથિયારોનું ટેસ્ટિંગ શરૂ કરશે અમેરિકા. ટ્રમ્પે કહ્યું કે ચીન અને રશિયા કરે જ તો અમે કેમ પાછળ રહીએ? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠાનું જોર. ગાંધીનગરમાં ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જવાની ઘટના બની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવી જેતપુરના સુખી ડેમની સંરક્ષણ પાળીનું સતત ધોવાણ થતાં સમારકામની માંગ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કારતક માસમાં ચોમાસું બેઠું. વડોદરામાં સવારથી ધોધમાર વરસાદના પગલે જનજીવન ખોરવાઈ ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજ થાંભલા ઉપર ગેરકાયદેસર કેબલો નાખવા મુદ્દે વડોદરા કોર્પોરેશનની ચેતવણી સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મિશ્રી ફિલ્મની સ્ટાર કાસ્ટના બાઇક સ્ટન્ટ, બે અભિનેતા પોલીસ સમક્ષ હાજર થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર જિલ્લામાં ટેકાના ભાવે મગફળી વેચવા માટે એક લાખ બે હજાર નવસો ને સિત્તેર ખેડૂતો દ્વારા ઓનલાઈન નોંધણી કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર રિક્ષા અને ખાનગી લક્ઝરી બસ વચ્ચેના અકસ્માતમાં બે મહિલા અને બે બાળકો સહિત પાંચને ઈજા થવા પામી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તામિલનાડુમાં સરકારી નોકરી બદલ રૂપિયા પાંત્રીસ લાખ સુધીની લાંચનો મોટો ખુલાસો સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને ચીન સૈન્ય વચ્ચે બેઠકનું આયોજન. લદ્દાખ સરહદે શાંતિ જાળવવા માટે બંને સંમત થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રફાલ ફાઇટર પ્લેનમાં બસો કિલોમીટર સુધીની ઉડાન ભરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંધ્રમાં મોન્દ્રા મોન્થા વાવાઝોડાથી બે વ્યક્તિઓના મોત થયા છે. કેથીના પાકને વ્યાપક નુકસાન થયું હોવાની ફરિયાદો સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીના બહરાઈમાં મોટી દુર્ઘટના સામે આવી છે. કવડિયાલા નદીમાં મુસાફરો સવાર બોટ પલટી ખાઈ જવાની ઘટના બની, જેમાં વીસથી વધુ લોકો ગુમ થયા હોવાના સમાચાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાએ તૈયાર કર્યું ખતરનાક પોસાઇડન સબમરીન પરમાણુ ડ્રોન, સમુદ્રમાં સુનામી લાવવાની પણ તાકાત ધરાવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મ્યાનમારમાં ચીનના સાયબર માફિયાથી જીવ બચાવી ભાગ્યા ભારતીયો હવે થાઈલેન્ડમાં ફસાઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સદીના સૌથી ખતરનાક વાવાઝોડામાં ઓગણત્રીસ લોકોના મોત થયા છે. હજુ ખતરો ટળ્યો નથી. મેલિસા ચક્રવાતનો ખતરો હજુ યથાવત જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.